હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. ફરાળી ભજીયા બનાવવા માટે અહીં મેં અડધો કપ જેટલા સાબુદાણા લીધા છે અને 1/4 કપ જેટલા મોરૈયો લીધો છે. હવે એક આપણે મિક્સર જાર લઈશું, એમાં આ બંને વસ્તુ એડ કરીને એને આપણે પીસી લઈશું, એટલે કે એનો લોટ તૈયાર કરશું. કકરો લોટ તૈયાર કરવાનો છે, એકદમ ઝીણું પેસ્ટ કરવાની નથી, એકદમ ઝીણું દળવાનું નથી, એને કરકરું જ રવા દેવાનું છે. તો આપણે આને દળી લઈશું. તમે જોઈ શકો છો મેં દળી લીધું છે. એકદમ આવું કકરું જ દળવાનું છે, એકદમ ઝીણો લોટ નથી દળવાનો. હવે આપણે એક મિક્સિંગ બાઉલમાં બધું લઈ લઈશું. અહીંયા મેં મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, એને છોલી લીધા છે. હવે આને આપણે મિક્સરમાં એનું પણ પેસ્ટ તૈયાર કરશું. તો એના હું ટુકડા કરી લઉં. જો મોટી સાઇઝના હોય તો 2 લેવાના અને આવી મીડિયમ સાઇઝના હોય તો 3 લેવાના છે. કાચા જ બટેકા લીધા છે મેં. ફરાળી ભજીયા આમ તો ચોમાસામાં ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે, પણ એમાં જો શ્રાવણ મહિનો આવ્યો હોય અને ઉપવાસ હોય તો તમે આ રીતે ફરાળી ભજીયા બનાવીને પણ ખાઈ શકો છો. તો હવે આને પણ આપણે એની પેસ્ટ બનાવી લઈશું. એ પહેલાં થોડું અંદર એને પાણી એડ કરશું આપણે. તો એ મેં અડધા ગ્લાસથી પણ ઓછું પાણી એડ કરું છું અને એની હવે આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણી આ પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે આ લોટમાં એડ કરી દઈશું. હવે આ જારમાં બીજું અડધો કપ જેટલું પાણી એડ કરીને એ પણ આપણે અંદર એડ કરી દઈશું. અને આ બીજું અડધા કપ જેટલું પાણી એડ કરી દઉં છું અને બરાબર મિક્સ કરી દઈશું. તમને એવું લાગશે આ ખીરું બહુ પતલું બનાવી દીધું છે, પણ આ સાબુદાણા પાણી બહુ ઓબ્ઝર્વ કરે છે, એટલે આને હજુ આપણે ઢાંકીને 10 મિનિટ રાખશું એટલે બધું પાણી સાબુદાણા શોષી લેશે. તો હવે આને આપણે ઢાંકીને 10 મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણે આ પલળે છે ત્યાં સુધી આપણે એમાં ખાવાની ચટણી તૈયાર કરી દઈશું. ફરાળી ચટણી બનાવવા માટે અહીં આપણે ધાણા લઈશું. ધાણાને ડાળખી સાથે જ લેવાના છે. અને અહીંયા એક લીલું મરચું લીધું છે, એને ટુકડા કરી દીધા છે મેં. એક નાનો ટુકડો આદુનો લીધો છે.
3થી 4 ચમચી સિંગદાણા, 1 ચમચી તલ, થોડાક મીઠા લીમડાના પાન, આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, અને થોડો લીંબુનો રસ એડ કરું છું. ત્યારબાદ અંદર 1 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરશું, એટલે ખાટું મીઠી સરસ ચટણી તૈયાર થશે. 1 ચમચી જેટલું જીરું અને ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. હવે આ બધું આપણે ઢાંકીને એની પેસ્ટ તૈયાર કરી લઈશું. જો તમે દહીં અવેલેબલ હોય તો 2 ચમચી દહીં પણ અંદર એડ કરી શકો છો. હવે આને આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી તૈયાર છે. કેટલો સરસ કલર દેખાય છે ને. હવે આને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. તો અહીં ચટણી મેં કાઢી લીધી છે. હવે થોડુંક આની અંદર મિક્સર જારમાં પાણી એડ કરી અને એ પણ આની અંદર રેડી દઈશું અને આ ચટણીને આપણે મિક્સ કરી દઈશું. તો જો, આપણી આ ચટણી, ફરાળી ચટણી એકદમ તૈયાર છે. આ ફરાળી ભજીયા સાથે ખૂબ જ સરસ લાગશે. હવે 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈશું. જો, આપણું આ ખીરું કેટલું ડ્રાય થઈ ગયું છે ને, તમે જોઈ શકો છો. હવે આમાં આપણે મસાલા કરી દઈશું. તો અહીં મેં એક વાટકી જેટલા સમારેલા ધાણા લીધા છે, એ લઈશું. ધાણાનો ભરપૂર ઉપયોગ કરવાનો તમારે. ત્યારબાદ અહીં મેં મીઠા લીમડાના પાન એ મેં સમારીને લીધા છે, 2 લીલા મરચાં લીધા છે, 2 ચમચી સિંગદાણાનો ભૂક્કો લીધો છે, અડધી ચમચી જીરું એડ કર્યું છે મેં, અડધી ચમચી હળદર. બધા ફરાળીમાં ખવાય એ જ મસાલા મેં બધા એડ કરું છું. થોડુંક લાલ મરચું પાવડર અને ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું અને બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો આપણું આ સરસ મિશ્રણ તૈયાર છે. જો, આ રીતના આપણે ભજીયા બનાવી શકીએ એ રીતના એનું સરસ બાઇન્ડિંગ પણ થઈ ગયું છે. આ રીતના આપણે થોડું થોડું પૂરણ લઈ અને આપણે આવી રીતના ભજીયા મૂકતા જઈશું અને બનાવતા જઈશું. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. છેલ્લે આમાં મેં 1 ચમચી જેટલો ગરમ મસાલો જે એડ કરવાનું ભૂલી ગઈ હતી એ એડ કર્યો છે અને અહીં પેલા સોડા આપણે એટલે કે ઈનો એડ કરશું અને ઉપર 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરશું.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે ભજીયા ઉતરાઈશું. હમણાં હલાવવાની સહેજ બી ઉતાવળ નહીં કરવાની. 5એક મિનિટ સુધી આપણે ભજીયાને અંદર થોડું ફ્રાય થવા દઈશું, પછી જ આપણે એને હલાવીશું. હવે 5એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે એને આપણે થોડા ફેરવી લઈશું અને એને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લેવાનું છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આપણે તળવાના છે. ખાવાનામાં એકદમ ટેસ્ટી બનશે આ. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમારું આ મિશ્રણ છૂટું પડી જતું હોય તો એમાં થોડો તમે રાજગરાનો લોટ એડ કરી દેજો, તો તમારું આ ભજીયા છૂટા નહીં પડે. અને તળાતા 5થી 7 મિનિટ જેવું થશે. તો હવે આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું એક પ્લેટમાં. હવે આવી રીતે ફરી આપણે બીજા પાડી લઈશું. તો તૈયાર છે આપણા ફરાળી ભજીયા અને ફરાળી ચટણી. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે. તમે આ રીતે એક વખત જરૂરથી બનાવીને ખાજો, ખૂબ જ ટેસ્ટી લાગશે તમને. તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.